આજ તો લે યાર ચાર ઓછો આવ્યો છે પીવામાં હડો, બરોબર?
આટલો બધો પાયો તો સારો ઓછો આવ્યો.
કેટલો પીધો પણ દોઢસો નો પીધો છે એમાં તમે તો પસાનો ફોનો બી પીધો છે.
કેટલો પીધો? અમો જો તારો સંગ ના થાય મારાથી.
અલ્યા યાર એમાં સંઘની શું વાત આવે છે? સંઘની વાત આવે છે. જો આ વાત ખોટી કરી તમે.
ના, પણ અમો તારો સંગ મારે કરવો જ નહીં. આવું તું દોઢું બોલે, મારો તારો સંગ એક તલ ભાર નહીં કરવાનો.
હું હું દોઢું બોલ્યો? હું દોઢું બોલ્યો? ખાલી કયો તઈ બસ.
તું કહે છે કે દોઢો હતી આલ્યા,
તો કને આલે કને આલે
દોઢો હતી આલે, પસાર મેં પીધો.
તો તાન કને મેં પીધો બધો. આ ગુજામ પૈસા હતા તો શું જ્યાં દારૂ દારૂ જ પીજે શું જ્યાં
ગુદામ એક રૂપિયો નતો.
તેત્રી બોડા દોઢસો દોઢસો નો તું પીજો, તું તું પીજો.
અને આ ગુદામ શું છે તાર પૈસા?
આ આ સોકણ સોકણ પૈસા અને આ હોય સો હતા સો જ્યાં તાન.
એ બધા તું લઈ ગયો પહાડ રહીને મારા.
અને તે હું કર્યું યાર?
અને બધા પેલા ચાર જણા બેસી રહ્યા હતા ને, યુવાન પાયો છે.
મી અને મી પાયો, મી એકલા પાયો અને તી નહીં પાયો યાર.
તાર તી પાયો છે પહાડ રહીને તાણ. એટલે તું કહેતો હતો કે પૈ ગયો પૈ ગયો જસુભા પૈ ગયો પૈ ગયો, એટલે
હમણાં હાલ હમણાં દોત પાડી નાખ્યો. હાલ હમણાં મી એકલા નહીં પાયો ને હમણે
તાણે તી પાયો છે પહાડ રહીને. પૈસા લાવો મારા.
પૈસા તો હું શશી આલું?
તાણે એ પૈસા મારા ગુદામ પાકાલો.
પૈસા તો શશી ગુજામ ગાલું? આ ગુજુ મારે સંગ હમણાં દોત પાડી નાખ્યો હાલ હમણે.
અમે તારો સંગ કરવો જ નહીં. હેડ હેઠ હેઠ, દોત પાડવો હોય તો પાડી નાખજે, પણ તારો સંગ નહીં કરવો. હેઠ,
આ મેલો ને હાલ હમણાં ભલફ લઈને હમણાં ધૂળ સાટતું થઈ ગયો હમણાં.
અમે તારા જેવી તો ગામમાં વાતો કરશી તું હેઠ.
તારા પૈસે બધો દારૂ તી પેલો પૈ નાખ્યો.
પણ તું તેત્રી બોડાળ મને જેમ કીધું છે,
અલે તું ત્રિપોડા નાખો તો તને હું કહું? આ કશું મને ખાલી ખટ કઈ આવ્યો તી યાર.
અને મારું નામ બગાડ્યું. તેત્રી બોડાળ મારું નામ બગાડ્યું છે,
અલે નોમ તો તારું તેત્રી ફોડો છે તો પછી તને હું કહું યાર હેડ
અને મારું નામ બગાડ્યું છે બહાર. તું હેઠ, તારો સંગ તો કદી નહીં કરો.
સંગ ના કરવા તો કોઈને હેડ મને જવા દેવા છે હેડ.
અરે તેત્રી બોડાળ મારું નામ બગાડ્યું છે, બહાર રહીને મારું નામ બગાડ.
મી શું નોમ બગાડી છે તારું?
તેત્રી બોડાળ છે હું હેડ. હા, શું જો કે તેત્રી બોડાળ ક્યાં વાળા. હેલો,
તેત્રી ફોડીનો કદી સંગ ના કરવો. બધા પૈસા આ મારા વપરાઈ કાઢ્યા અને મને કહે છે મને દારૂ પાયો નહીં. બોલો શું કરવાનું મારે? હા શું કરવાનું? મને લાગે મારે ફેરી દવાનો પીવા જવું પડે.
રમેશ કાકા,
હા બોલ ભાઈ, શું છે બોલ?
મજામાં છો કા?
હો મજામાં છું ભાઈ. માર ભાઈ તું તો કોમનો માણસ છે મારે.
બોલો કો,
પચાસ રૂપિયા હોય ના આલું માર ભાઈ.
ના પૈસા
અરે થોડું ઓછું પડ્યું છે એટલે મારે પીવા જવું હશે યાર થોડું. તું મને મારી જો લે, તું મને મારી જો સીધો. મી ખાલી પચાસ રૂપિયા પચાસ રૂપિયા મને પસાર માંગ્યા છે. લાફા મેલવાની વાતો છોડી દેજે, નકા કરો ને ભાઈ. હાથવાનો છૂટો મગજ નો ભમી ગયેલો છે. પાડી મૂઢો તને તો બરોબર નહીં મેલું. પાડી મૂઢો
તો હમણું
પીપી નો છે તમારા મનથી આરું પણ પીપી પી પીને આયા આયા
ચોપડું સીડી ના આવ્યો. હા મેં પચાસ. તું મને ખાલી એક દોનનો હા ખા, તું હા ખા મને, તું ખરા ઉભો બે મિનિટ, બે મિનિટ ઉભો હા. બોલ બોલ, આવું હતું તાર પી પી મી હું તો મારા તી મને આલ્યા, તી તી મને આલ્યા, તી મને આલ્યા પૈસા.
પી પીને આવો છો? ક્યાંથી પી પીને આયા તમે? શાથી પીને આયા તમે? પીન શાથી આયા? ચમ દારૂ પીવો છો?
એ વાત કર, એ વાત કર.
દારૂ ચમ પીવો? પૈસા કને પણ માગો તને? પૈસા ચમ માગ્યા?
પૈસા મિયા તો પૈસા તો પૈસા ના માગું તાર, મારે પીવો હતો એટલે માગ્યા હતા. મી ખાલી ખરા ને તાર પણ ઉછી ના માગ્યા હતા.
ચમ પૈસા માગ્યા? પણ પૈસા ચમ માગ્યા?
અરે ઉછી ના માગ્યા હતા, દારૂ દારૂ પીવા માગ્યા હતા.
એટલે પૈસા પણ હું એના પૈસા આલું?
એટલે હું આ તો ખાલી હોય તો બાકી તારા લાફા લાફા મને લાફા મેલવાના, મને લાફા મેલવાના, મને લાફા. તો હજી બોલતો ને એટલે આ બંકો ખરા ને, આ બંકો હાથોનો આ મારું ખેસ્યું રતું નહીં મારું, નકર તને ખરા હાલ ખબર પાડી નાખું. ખેસ્યું મારું રતું નહીં, હાલ ખબર પાડી નાખું. તને ખબર છે આ બંકો હાથોનો બહુ છૂટો છું હું, તને ખબર છે હાથોનો બહુ છૂટો.
એટલે હું કા લડો, હું કા લડો યાર તમે તો?
અલે અહીંયા ખાલી પચાસ રૂપિયા માં જશે મો મન તું મને તું મને મેં કીધે ખાલી પચાસ રૂપિયા માં જશે મો મને બે
ભાઈ તું તું દારૂ છે, જો જા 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 જા.
હું મારા કાકા બોલે ને આવતા નહીં.
લાફા છોડી જો, બે લાફા છોડી જોશે, મને લાફા છોડી જોશે.
ભાઈ ભાઈ તું ઘેર જા ને યાર. હું દારૂ દારૂ આખો પતા કર કર કરવા.
અલ્યા પણ ઘેર જવાની શું વાત કરીશું તું?
આ મારો બેટો છોકરો શિખર ગામમાં મોકલ્યો છે એટલે જો મારે આમ જવું છે તે કોઈ કોણ પડતું નહીં.
કાકા ઓય ઘેર બેસી રહ્યા છો, પેલા દારૂ મને માર્યો.
હા, લ્યો દારૂડિયો વળી
આ પેલો રમેશ કાકો નહીં,
છે છે વાત છે, બતાય મને.
અરે રહ્યો ગામમાં હેડો, મને તો લાફા માર માર કરતો હતો.
લે લે હેડ હેડ હેડ, એનું શું ખબર છે કાં તો આ ગામમાં મુખી બન્યા હોય એમના મુખી બન્યા હું.
આ જોજો કેવું ઉજવાળી નાખ્યું છે, જોજો આ લમણા તોડી નાખ્યા મારા, જોજો આ.
આ ત્યાં પણ તારા હું કઈ ના અંગાથી સગસર કરવી પડે.
પણ મેં કીધું મારા કાકાને બોલે ને આવું જ હું.
હેડ હેડ, એ તો આપડે આઈનો ઠા પાડી નાખું છું. ગામમાં મુખી બન્યા હું એમના બન્યા હું અમે.
હેડજો તમે હેડો ને એક વખત.
અરે હેડ હેડ, તું તારે બતાય મને.
એ લાય બળી રહી છે.
હા તે છે વાત છે, બતાય હેડ મને બતાય.
ઓય તો.
પેલા જણિયાનો તો કદી સંગ જ ના કરાય. ગુજા મથા એટલા બધા પૈસા વપરીને ખાયા અને પહાડ એને બધો શાપ દારૂ પૈ પૈ કાઢ્યું. એને તો પીધો પીધો તો ભો પીધો, પણ હા બીજા ભાઈબંધો તો ઈવન પાયો લેજો કે. અને પહાડ રહીને પાછો દોડો કે તમારા પૈસા શું હશે? કે તમારા પૈસા છે? આ પૈસા નહીં, તારા વગર પૈસા શોખ દારૂ પાયો હોય યુવાને. આખી જિંદગી પટી જાય ને તાર હુજી તો એનો શંક ના કરું. શિખર શોથી મને મળ્યો, મારું શાપ પટાઈ દીધું બધું. આ મોસો ઢાળીને શાંતિથી ઊંઘું, ઊંઘવા દે ને આમ શાંતિથી. કોઈ અરે ઘરવાળો શિખર શો જોતી લ્યા, ઊંઘવા ચોકી લ્યા, શાંતિથી ઊંઘવા દે તો આવશે એટલે બધું બધું જ થાય. આમ તાર શાંતિથી ઊંઘું. આ હારું શેમ કુહા છે લ્યા? આ નેસે કેમ કુહા છે તે કોઈ ખબર પડતી નહીં. મોસા ઊંઘ્યો તો ને કેમ કુહા છે લ્યા? અરે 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 અરે, બૈડો કળા છે.
આજકાલનો છોકરો મને લાફો મેલી ગયો, બોલો. આ મો એ મને હું સમજતો, આ બંકો ખરા ને, આ વાઘ છે વાઘ, હજી જાણતો નહીં હોય મને. અલ્યા મને આવડો પેલો હાડો ઠેકડો મને હાડો આમ કે ઝાપટ મેલી ગયો, બોલો, ઝાપટ મેલી ગયો. શું કરવાનું? અલ્યા તેત્રી બોડો, અલ્યા તારા તો હું મનખો છે યાર, ઊભો થા, ઊભો થા, ઊભો થા. તારા તારા આ રીતનો પડી નહીં રહેવાની, હેડ પેનો ઝઘડો કરવાનો, તારામાં તો શો વળી કન્ડિશન જ છે ઝઘડો કરવા.
કોણ છે લ્યા? કોણ છે? કોણ છે?
અલ્યા હું જાણ ભાઈ નહીં ઓળખતો તું મને?
હા, મારો ભાઈબંધ. આ તારી બધો મને શાપ પટાઈ દઈ અને અમે ભેગા થવા આવ્યા હતા રે.
આ તારી ભેગા તો યાર ભાઈબંધની જરૂર પડે એટલે ભેગા તો થવું જ પડે કે માર ભાઈ.
હા હા, સો ટકા.
હા, સો ટકા નહીં, પેલો મને મારી ગયો છે એટલે આપણે એના આમાં ડખો કરવાનો છે.
કોણ છે મને કહે છે ખાલી?
તું હું તારો દારૂ ભલે પીજો, હું તને પાંચસો નો હજાર નો પૈ દઉં છું, પણ પેણે ખરા ને એક જણો મને
હા, પણ જો તારા ઠેકોણું નહીં લ્યા, તારા ઠેકોણું નહીં તો મને ઝઘડો શી ના કરે તું?
પેલો આળો મને ખરા મારી ગયો છે યાર. અલ્યા હેડ તું ખાલી હેડ, આ બંકો હાથોનો છૂટો ને મગજનો ભમી ગયેલો છે યાર, તું હેડ નહીં યાર, હેડ તું આમ, તું લઈ કોક લઈ લે, લઈ લઈ લે કોક કોક લઈ.
ઉભો રહે, ઉભો રહે, ઉભો ઉભો. મારા દાદી બારી અલ્યા ખોણા પડી તું, પણ હા છોકરે હંતાડી દીધું છે લ્યા.
અલ્યા દારિયાની જરૂર નહીં, ખાલી આ ખાલી કોડું કાપી છે, તું ખાલી હેડ મારા ગાડી હેડ,
પણ આ છોકરે બધું શાપ હંતાડી દીધું બોલ.
તું ખાલી હેડ, આજ મારે એને કરે ને છોડવો નહીં, હેડ હેડ તું હેડ આમ હેડ.
એટલે શું મન કહે છે ખાલી?
એ હાળો ખાલી મી પચાસ રૂપિયા માજ્યા, એમાં હાળો મને થાપાઈ ગયો છે યાર, આ થાપા મેલી ગયો છે યાર.
તું મારા દોઢો ખાઈ ગયો તે પછામાં તો લાફાય મેલ હતા.
અલ્યા ડોળહોનો સવાલ નહીં, એ તો હું જોરાકમાં તારા ખાઈ ગયો, પણ મેં તો ખાલી ને મને પૂછ્યું કે હું છે કાકા, એમાં મેં ખાલી મારા તો ઓછો તો પડ્યો તો પડ્યો તો ને ઓછો, તો મેં ખાલી કેટલા પચાસ માજ્યા, કેટલા?
પડે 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 પચાસ.
શું હતો લે?
એ કાલે તો એ રે કાકા,
અલ્યા એની તાકાત છે આ મુખિયા ભત્રીજાને હાથ અડાડે.
કાલ તો માર્યો તો આજે મન માર્યો.
આ આ મૂસો ખરી ને એમને નહીં રાખતા મુખી. આ સૂંટીના કોઈની મૂસો ચલી નો હોય.
તે મૂછો રાખીને કરવાનું, કાલે મન માર્યો ને આજે માર્યો.
અરે તું હેડ હેડ પકડાય નો લે હેડ,
મને બીક લાગે, હું એકલો જ નહીં જઉં.
તું હેડ હેડ હેડા બીવાય છે. આ મુખીનો ભત્રીજો થઈને બીવાય છે ભલા આદમી, એટલી શરમ આપી જો તને.
પણ હું એકલો નહીં જઉં,
લે હેડ.
હું એકલો નહીં જઉં. પણ
અરે હેડ ને તું હેડ હેડ, હું હંગાતે આવું છું હેડ. એટલે હાનો અડ એની તાકાત છે, હાથ ગોમોનો આ મુખી બન્યો છું એમને બન્યો હું
તે આખું ગામ ફરી વાળા છે, જળ્યો છે
તે પણ તું ખોળ કે ખોળ ખોલતા નહીં આવડતો, એમને બકાની વાતો કરે છે.
તાણ. તે આજે વંશો તો જળવો છો તાણ, આખા ગામમાં ફર્યા છો ને.
તારે હેડ હેડ મળતા આવડતું નહીં કોઈ મળતા તો હેડ.
જસુભા, બીવાતા તો નહીં જ.
બોલો. હમ
હું શું ખાલી તમારે ઊભું રહેવાનું છે, બાકી તો જોઈ લો, બાકી આ બંકો કરો હું ખાલી.
પણ હોભળો તો ખરા, લડવા જવાનું છે, ઠાલા હાથે જવું.
હા હા, અલ્યા ઠાલા ત્યાં બંકો કાફી છે ખાલી. તો હડો, તો એ હડો ખાલી એક મારા હાથની કમાલ તમે ખાલી જોઈ લ્યો.
તમે મારા
હાલ હડો ખાલી, હડો આમ. અરે ગભરાઈ હું જો છો ભલા આદમી, ખાલી દારૂ પીવો તૈયાર થઈ જો છો, ખાલી ઝઘડામાં પાછા પડવાનું.
પણ માર મારા બૈડા તોડી નાખશો પારે.
અલ્યા બૈડા નહીં તોડવાના, ખાલી તો હડો ખાલી એવું કરી એક યુવાની ઓકાત નહીં, ખાલી એક કોઈ કરી એક એવું હડો ખાલી.
તમારા ભાઈ છે ને બૈડા મારા તોડી નાખશો.
બૈડા તમારા નહીં તૂટે ખાલી, તઈ ખાલી મારા હંગાજ ઉભા રહો ખાલી, જો ખાલી પછી આ બંકાની કમાલ ખાલી જોઈ લ્યો ખાલી.
ખાલી હાથે હું નહીં આવું.
તો પછી તાણ ચમ નહીં આવો?
ના, હું નહીં આવું. હું તો હેડ ઘેર ખાલી હાથે હું ના આવું.
અલ્યા હડો લે હડો ભાઈ, હેડકે હેડકે, અરે હેડકે તેત્રી પોડા, જો તારા ઝઘડો થયો તો કે નતો થયો?
હું નહીં આવવાનો જોવા પડે. જો જો ને
તો કને બસાયો તો?
તી બસ તો
તો પછી તાણા તારા આબુ પડશે કે નહીં આબુ પડે?
આવું હેડ, આવું હેડ,
તો પછી તાણે હેડ આમ મારે ઘડીએ ને તળિયે તને કગરવાનું મારા મારા તો તો તારનો શેમ ફરી ફરી જોઈશું તું.
આવું આવું. પણ મેકી તો દે, હું ખુલ્લે આમ આવું લ્યા. પેલો આવા હેરો છે ને, પેલો છોકરો તો અરે
અરે હતા કાકા, અરે હતો.
જો આ તો મુખીનો.